જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તાર ઈશાન્યા ફ્લોરેન્જા એપાર્ટમેન્ટ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની સાથે કુલ રૂપિયા છ લાખ છેતાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન એક. વડોદરા શહેરમાં અસામાજિક તત્વો દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી ગેરકાયદેસર વેચાણ કરતા હોય તેવા તત્વોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી સદર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ છે. આધારે પોલીસ કમિશનર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector D H Rana તથા એલસીબી ઝોન એકના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એક ઇસમ નામે જિગ્નેશ ઉર્ફે જય નરેન્દ્રભાઈ નાયડુ નાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવી ઈશાન્યા ફ્લોરેન્જાના ટાવર નીચેના પાર્કિંગમાં બે કાર, જેમાં એક Swift Dzire car number G J એકવીસ એ એચ ત્રેપન અઠ્ઠાવન તથા Honda City car number G J zero છ સીબી સાડત્રીસ તેરમાં ભરીને મૂકેલ હોવાની હકીકત આધારે રેડ કરતા ઉપરોક્ત ઈસમ હાજર મળી આવેલ નહીં અને ઉપરોક્ત બંને કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ટ્વિન ક્વાર્ટર નંગ સાતસો એકત્રીસ, કુલ રૂપિયા એક લાખ છેતાલીસ હજાર ત્રણસોનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી કુલ રૂપિયા છ લાખ છેતાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે. કામગીરી કરનાર અધિકારી police sub inspector D H Rana, head constable Azad Raghunath, head constable Alpesh Kumar Dasharathbhai અને ઈશાન તુલસીભાઈ.